મહારાષ્ટ્રના આરએસએસના વડા મથક નાગપુર ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની કાર્યકર વિકાસ વર્ગ 2ના સમાપન પ્રસંગે સરસંઘચાલક ડોક્ટર મોહન ભાગવત ઉપસ્થિત રહ્યા હતા. પોતાના ઉદ્બોધનમાં સરસંઘચાલકે રાષ્ટ્ર નિર્માણ, વિકાસ અને તેમાં સમાજ તેમજ સરકારની ભૂમિકાઓ અંગે પ્રકાશ પાડીને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કઈ રીતે રાષ્ટ્ર નિર્માણનું કાર્ય કરી રહ્યું છે તે અંગે પણ વાત કરી હતી. ત્યારે તેમના સંબોધનમાં કેટલાક મહત્વના મુદ્દાઓ પર આજે આપણે વાત કરીશું. સરસંઘચાલક ડોક્ટર મોહન ભાગવતે કાર્યકરોને સંબોધતા સંઘના કાર્ય અને તેનો મૂળભૂત હેતુ વર્ણવ્યો હતો. તેમણે સંઘના સ્વયંસેવકોને સંઘ કાર્ય પદ્ધતિ અંગે સમજાવતા કહ્યું, શાખામાં રમત રમતા રમતા સ્વયંસેવકો પોતાનામાં બદલાવ લાવે છે અને તે જ રીતે સામાજિક સમરસતાનો વ્યવહાર, પર્યાવરણ સંરક્ષણ, સ્વ આધારિત સ્વદેશી વ્યવહાર, સાદગીપૂર્ણ જીવન, અનાવશ્યક ખર્ચ ટાળો તેમજ આપણા દેશના સંવિધાન, કાયદા વ્યવસ્થાનું પાલન, અઠવાડિયામાં પરિવાર સાથે બેસવું, આ પ્રકારની પરંપરા થકી દેશ અને વિશ્વમાં પ્રસ્થાપિત કરવાનું કાર્ય સંઘ કરે છે. ડોક્ટર મોહન ભાગવતજીએ ધર્મની વ્યાખ્યા પણ ખૂબ જ સુપેરે સમજાવી હતી. તેમણે કહ્યું, આપણા દેશમાં વર્ષો જૂની સંસ્કૃતિ રહી છે. વસુધૈવ કુટુંબકમ એટલે વિવિધતામાં એકતા એ આપણા દેશની ઓળખ છે. ત્યારે તમામ ધર્મ, તેની પૂજા પદ્ધતિ, રહેન સહેન બધું જ ભલે અલગ હોય, પણ સૌએ એક વાત યાદ રાખવી આવશ્યક છે કે વિવિધતા મિથ્યા છે, તે ટૂંક સમય માટે હોય છે અને તેથી જ એકતાનો સ્વીકાર કરો અને સાથે મળીને ચાલો. તો વળી સરસંઘચાલક ડોક્ટર મોહન ભાગવતે પોતાના સંબોધનમાં મણિપુર હિંસાનો પણ ઉલ્લેખ કર્યો. તેમણે કહ્યું કે છેલ્લા એક વર્ષથી મણિપુર શાંતિની શોધમાં છે, તેના તરફ ધ્યાન કોણ આપશે? ત્યારે ત્યાં શાંતિ બહાલ થાય તે અંગે પણ પ્રાથમિકતા આપવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો.
अब एक साल से मणिपुर शांति की राह देख रहा है। उसके पहले 10 साल शांत रहा, पुराना गन कल्चर समाप्त हो गया ऐसा लगा, और अचानक जो कलह वहां पर उपज गया या उपजाया गया, उसकी आग में अभी तक जल रहा है, त्राही त्राही कर रहा है। कौन उस पर ध्यान देगा?
प्राथमिकता देके उसका विचार करना ये कर्तव्य है।
તો ડોક્ટર મોહન ભાગવતે હાલમાં જ યોજાયેલી લોકસભા ચૂંટણી અને તેમાં ચાલેલા પ્રચાર કાર્ય પર ટિપ્પણી કરતા તેમણે કહ્યું કે 5 વર્ષમાં એકવાર સંસદની ચૂંટણી આવે તે બંધારણીય પરંપરા છે. તેમાં બે પક્ષ સામે સામે લડે છે તે પણ સ્વાભાવિક છે, પરંતુ તે લડવામાં જે પ્રકારે આધુનિક સંસાધનોનો ઉપયોગ કરી અસત્ય વાતો વહેતી થઈ તે દુર્ભાગ્યપૂર્ણ છે. તેમણે તો એટલા સુધી કહ્યું કે વિના કારણ આ બાબતોમાં સંઘ જેવી સંસ્થાઓને પણ ઘસેડવાનો પ્રયાસ થયા છે.
जिस प्रकार ये बातें हुई, जिस प्रकार एक दूसरे को लताड़ना हुआ, जिस प्रकार प्रचार के दौरान हमारे करने से समाज में मनमुटाव बढ़ेगा, दो गट बटेंगे, आपस में शंका संशय उत्पन्न होगा, इसका भी ख्याल नहीं रखा गया और विना कारण संघ जैसे संगठनों को भी उसमें खींचा गया। टेक्नोलॉजी का सहारा करके असत्य बातें परोसी गई, नितांत असत्य। क्या शास्त्र का, विज्ञान का, विद्या का ये उपयोग है? सज्जन विद्या का ये उपयोग नहीं करते। विद्या विवादाय ये खलस्य ऐसा कहा है। विद्या विवादाय धनम मदाय शक्ति परेशान परपीडनाय खलस्य साधो विपरीतमेतत् ज्ञानाय दानाय च रक्षणाय। विद्या का उपयोग प्रबोधन करने के लिए होता है, लेकिन आधुनिक विद्या टेक्नोलॉजी का उपयोग असत्य परोसने के लिए किया गया। ऐसे से देश कैसे चलेगा भाई? आखिर सबको देश ही चलाना है ना।
સરસંઘચાલક ડોક્ટર મોહન ભાગવતે એનડીએની નવી સરકાર બની તેનો પણ ઉલ્લેખ કર્યો અને મોદી સરકારના છેલ્લા 10 વર્ષના શાસનના વખાણ પણ કર્યા હતા. તેમણે કહ્યું કે છેલ્લા 10 વર્ષમાં સરકારે ઘણું વધુ કાર્ય કર્યું છે અને તે સારું છે, જેમાં દેશની છબી વિદેશમાં ઉજાગર બની છે. દેશનું અર્થતંત્ર ન માત્ર સુધર્યું છે પણ તેની ગતિ પણ વધી છે અને તે આર્થિક માપન કરતી સંસ્થાઓએ પ્રમાણિત કર્યું છે અને તેનો પુરાવો છે. આ પ્રકારે વધુ જ સારું થયું છે. જો કે તેમણે ચેતવણી પણ આપી છે, આટલું બધું થવા છતાં આપણી સામેની સમસ્યાઓ અને પડકારો સમાપ્ત નથી થયા, હજુ પણ ઘણું કરવા જેવું બાકી છે અને તેના ઉપર ધ્યાન આપવું આવશ્યક છે.
उसका पालन होना इसलिए आवश्यक है कि हमारे देश के सामने चुनौतियां समाप्त नहीं हुई। अब सरकार बन गई, वही सरकार फिर से आ गई एनडीए। अब ये ठीक है, पिछले 10 वर्षों में बहुत कुछ अच्छा हुआ है, आर्थिक हमारी स्थिति, आधुनिक दुनिया जिन मानकों को मानती है, जिसके आधार पर आर्थिक स्थिति का मापन करती है, उनको लगाए तो हमारी आर्थिक स्थिति बहुत अच्छी हो रही। सामरिक स्थिति हमारी निश्चित रूप से पहले से अधिक अच्छी है। दुनिया भर में हमारे देश की प्रतिष्ठा बढ़ी है। कला क्षेत्र में, क्रीड़ा क्षेत्र में, ज्ञान विज्ञान के क्षेत्र में, संस्कृति के क्षेत्र में हम सब लोग विश्व के सामने आगे बढ़ रहे हैं। हमको धीरे धीरे मानना विश्व के प्रगत देशों ने भी शुरू किया है। लेकिन इसका मतलब ये नहीं है कि हम चुनौतियों से मुक्त हुए। अभी उन बातों से मुक्त होकर जो चुनाव के आवेश में अतिरेक हो गया, उससे मुक्त होकर हमको आने वाली बातों का विचार करना है।
એક તરફ દેશમાં એનડીએની નવી સરકાર બની છે, શપથ ગ્રહણ પણ કરી લીધા છે, ત્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘ ચાલક ડોક્ટર મોહન ભાગવતજીએ પોતાના સંબોધનમાં સંઘ વિચાર અને તેની નીતિ રીતિ, સર્વધર્મ સમભાવ, દેશની સાંસ્કૃતિક પરંપરા, જીવન મૂલ્યો, સ્વદેશી, પર્યાવરણ, રાજકારણમાં ટેકનોલોજીનો સદુપયોગ જેવા મહત્વના મુદ્દાઓને વણી લીધા હતા અને તેના આધારે રાષ્ટ્ર નિર્માણની વાત કરી હતી.